શ્રી ગઢવાડા જૈન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત ધ્વારા આયોજિત પારિવારિક સુરસંવેદના સમારોહ સહ મિચ્છામી દુક્કડમ સમારંભનું ભવ્ય આયોજન સુરત ખાતે સંજીવ કુમાર ઓડિટોરિયમ, પાલમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ લાભાર્થી પરિવાર તરીકે શ્રીમતી ભાવનાબેન નવીનચંદ્ર કચરાલાલ શાહ પરિવાર રહ્યો હતો. સમારોહની શરૂઆત શ્રી ગઢવાડા જૈન સમાજના સર્વોત્તમ સ્વામી વાત્સલ્યથી થઈ હતી. ત્યારબાદ અંકુરભાઈ પાટણવાળા દ્વારા સંગીત વેદનાનું આયોજન થયું હતું. સમારોહ દરમિયાન તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને સફળ બનાવવા માટે ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી વિમલભાઈ તથા સચિનભાઈ તથા કારોબારી સભ્યોએ ખૂબ જ મહેનત કરી હતી. સમાજના પ્રમુખ સંદીપભાઈએ પોતાના સંબોધનમાં સમાજને મિચ્છામી દુક્કડમની સાચી દિશા દર્શાવતા વિચારો રજૂ કર્યા હતા તથા સમાજની એકતા, પ્રગતિ અને સુખાકારી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમ દ્વારા સમાજને પારિવારિક સંવેદનાના સાચા અર્થમાં મિચ્છામી દુક્કડમની એક નવી દિશા મળી હોવાનું સર્વત્ર અભિપ્રાય વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌપ્રથમવાર મિચ્છામી દુક્કડમનો પ્રોગ્રામ પારિવારિક સંવેદના દ્વારા કરવામાં આવ્યો હતો. તેમાં ખૂબ જ પ્રતિસાદ મળ્યો હતો. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.